અને હવે વાત કરીશું જુનાગઢની. તો જુનાગઢ જિલ્લાના માળિયાહાટી તાલુકામાં આવેલ મેઘલ નદી પરનો આશરે ચાલીસ વર્ષ જૂનો પુલ હાલમાં અત્યંત જર્જરિત હાલતમાં છે. આ પુલ પરથી દરરોજ હજારો પ્રવાસીઓના વાહનો પસાર થાય છે, કારણ કે આ માર્ગ સાસણ તરફ જતો મુખ્ય રસ્તો છે. સ્થાનિક લોકોએ જણાવ્યું કે પુલની નીચેના ભાગમાં પોપડા ઉખડી ગયા છે અને લોખંડ બહાર દેખાઈ રહ્યું છે. પુલ પરથી વાહનો પસાર થાય ત્યારે વાઇબ્રેટ થાય છે, જે અત્યંત જોખમભર્યું છે. સાથે સાથે પુલની બંને બાજુના રેલિંગ પણ નબળા થઈ ગયા છે, જે અકસ્માતની શક્યતા વધારે તેમ છે. આ પુલની હાલત જોયા બાદ વિસ્તારમાં વસતા નાગરિકોમાં ભારે ચિંતા જોવા મળી રહી છે. ભાજપના આગેવાનોનું કહેવું છે કે સરકારને સજાગ કરવામાં આવી રહી છે કે પુલના રિપેરિંગનું તાત્કાલિક આયોજન થાય અથવા નવો પુલ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવે. મહત્વનું છે કે પુલમાંથી આ પ્રકારે લોખંડ
માળિયા સાસણનો મેન રસ્તો છે, એના ઉપર પુલ આવેલ છે, તે અતિશય જર્જરિત હાલતમાં હોય, મોટા વાહનો નીકળે તો વાઇબ્રેટ થાય છે. એટલે અમે ધારાસભ્યશ્રી અને સંસદ સભ્યશ્રીને રજૂઆત કરશું કે આ પુલ વહેલી તકે રિપેર અથવા નવો બને એવી અમારી માંગણી છે. નીચે પોળા પડી ગયા છે, વાઇબ્રેટ થાય છે, એટલે વહેલી તકે આ કામ કરવું.
વડોદરાની અંદર દુર્ઘટના બની પુલની, આવી દુર્ઘટના ન બને એની કાળજી રાખીને આજે મીડિયા સમક્ષ આવીને આજે આજે અમારા માળિયા સાસણ રોડ ઉપર આ વિસ્તારનો જીવનદોરી સમાન જે પુલ છે એ અંદરના ગાળાની અંદર ખૂબ જર્જરિત છે અને છેલ્લા લગભગ ચાલીસ વર્ષ પહેલાં બનેલો પુલ છે અને કોઈપણ પ્રકારની દુર્ઘટના ન બને એના માટે અમે તંત્રને કહેવા માંગીએ છીએ કે જે કંઈ આમાં રિપેરિંગ થતું હોય રિપેરિંગ અને જો કંઈ એસ્ટિમેટ બની અને તાત્કાલિક ધોરણે જે કાંઈ થતું હોય એ વહેલી તકે કરી અને કોઈ દુર્ઘટના ન બને એ પહેલાં કામ કરવા એવી અમારી અરજ છે.
માળિયા સાસણ રોડ ઉપર મેઘલ નદીના ઉપર એક પુલ આવેલો છે મોટો, હાલ જર્જરિત હાલતમાં હોય અને વાહનો નીકળે તો એ વાઇબ્રેટ થાય છે અને એની રેલિંગ પણ ખરાબ છે, તો વહેલી તકે એ કામ થાય એવી અમારી અપેક્ષા.
માળિયા સાસણનો મેન રસ્તો છે, એના ઉપર પુલ આવેલ છે, તે અતિશય જર્જરિત હાલતમાં હોય, મોટા વાહનો નીકળે તો વાઇબ્રેટ થાય છે. એટલે અમે ધારાસભ્યશ્રી અને સંસદ સભ્યશ્રીને રજૂઆત કરશું કે આ પુલ વહેલી તકે રિપેર અથવા નવો બને એવી અમારી માંગણી છે. નીચે પોળા પડી ગયા છે, વાઇબ્રેટ થાય છે, એટલે વહેલી તકે આ કામ કરવું.
વડોદરાની અંદર દુર્ઘટના બની પુલની, આવી દુર્ઘટના ન બને એની કાળજી રાખીને આજે મીડિયા સમક્ષ આવીને આજે આજે અમારા માળિયા સાસણ રોડ ઉપર આ વિસ્તારનો જીવનદોરી સમાન જે પુલ છે એ અંદરના ગાળાની અંદર ખૂબ જર્જરિત છે અને છેલ્લા લગભગ ચાલીસ વર્ષ પહેલાં બનેલો પુલ છે અને કોઈ પણ પ્રકારની દુર્ઘટના ન બને એના માટે અમે તંત્રને કહેવા માંગીએ છીએ કે જે કંઈ આમાં રિપેરિંગ થતું હોય રિપેરિંગ અને જો કંઈ એસ્ટિમેટ બની અને તાત્કાલિક ધોરણે જે કાંઈ થતું હોય એ વહેલી તકે કરી અને કોઈ દુર્ઘટના ન બને એ પહેલાં કામ કરવા એવી અમારી અરજ છે.
માળિયા સાસણ રોડ ઉપર મેઘલ નદીના ઉપર એક પુલ આવેલો છે મોટો, હાલ જર્જરિત હાલતમાં હોય અને વાહનો નીકળે તો એ વાઇબ્રેટ થાય છે અને એની રેલિંગ પણ ખરાબ છે, તો વહેલી તકે એ કામ થાય એવી અમારી અપેક્ષા.
માળિયા.